ઇતિહાસમાં આજનો દિવસ. છત્રપતિ શાહુજી મહારાજનો આજે જન્મદિવસ છે. છત્રપતિ શાહુજી મહારાજનો જન્મ 26 જૂન 1878માં મહારાષ્ટ્રના રાયગઢમાં થયો હતો. છત્રપતિ શાહુજી મહારાજ શિવાજી મહારાજના વંશજ હતા. તેઓને એક સાચા પ્રજાતંત્રવાદી અને સમાજ સુધારક તરીકે ઓળખવામાં આવે છે. તેઓ કોલ્હાપુર રાજ્યની ગાદીએ 1892મી 1922 સુધી રહ્યા હતા. તેમનો શાસનકાળ મૂળ નિવાસી બહુજન સમાજના ઉત્થાન માટેનો સુવર્ણકાળ હતો. તેમણે બહુજન સમાજ માટે અનેક કામકાજ કર્યા હતા. ગરીબ, પછાત, દલિત લોકોના વિકાસ માટે તેઓ સતત તત્પર રહેતા હતા. તેઓએ કોલ્હાપુર રાજ્યમાં જનગણના કરાવીને અછૂતોની સ્થિતિ સાર્વજનિક કરી હતી. તેમના શાસનકાળ દરમિયાન શાસન પ્રશાસનમાં 50% અનામતનો પછાત વર્ગના લોકો માટે કાયદો બનાવીને લાગુ કર્યો હતો. બધા માટે નિઃશુલ્ક અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કર્યું હતું. તેઓએ પોતાના રાજ્યમાં અસ્પૃશ્યતા નિવારણ કરવા માટે કાનૂનબંધમાં મજૂર નાબૂદી, વિધવા વિવાહ, દેવદાસી પ્રથા પ્રતિબંધ કાનૂન લાગુ કર્યા તથા આંતરજ્ઞાતીય લગ્નની પ્રોત્સાહન આપ્યું. અછૂત લોકોને પણ જમીનના માલિક બનાવવાનો અધિકાર આપ્યો તથા સૌને માટે સમાન કાયદો લાગુ કર્યો. Shahujimaharaj બાબા સાહેબના કામથી પ્રભાવિત હતા. 1920માં તેમણે અસ્પૃશ્યતા નિવારણ માટે બાબા સાહેબના અધ્યક્ષપદે સંમેલન બોલાવ્યું હતું અને મુકનાયક સમાચાર પત્ર ચાલુ કરવા માટે આર્થિક મદદ કરી હતી. એવા મહાન છત્રપતિ શાહુજી મહારાજના જન્મદિવસ ઉપર સર્વે બહુજન સમાજને હાર્દિક શુભેચ્છાઓ.